હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે કે એક શિક્ષકનો વિડીયો છે કે એ શિક્ષક એક છોકરાઓને ટ્યુશન આપતા હોય છે ને એમાં એક છોકરો એની પાસે ટ્યુશન લેવા આવતો હોય છે. વેપારીનો છોકરો હોય છે. એક સમયે એક દિવસે વેપારી બહાર પરદેશમાં વેપાર કરવા જાય છે. છોકરો ટ્યુશનમાં આવે છે બાજુના ગામમાં અને એ શિક્ષકનું નામ હોય છે જગતરામ. આ જગતરામ બહુ સારા માણસ હોય છે, નેક માણસ હોય છે અને ત્યાં છોકરો આવે છે ટ્યુશનમાં ત્યારે ગળામાં સોનાનો હાર પહેરેલો હોય, હાથમાં લક્કી પહેરેલી હોય, કાનમાં કડી હોય, આ બધું પહેરીને એ આવે છે, કિંમતી સોનાના દાગીના પહેરીને આવે છે. એટલે શિક્ષક એને જોઈને કહે છે કે બેટા, આ દાગીના તું કાઢી નાખ, કારણ કે તારી પાસે જ્યાં સુધી લક્ષ્મીનો વાસ હશે ત્યાં સુધી સરસ્વતી નહીં આવે. કારણ કે સરસ્વતીને લક્ષ્મી લક્ષ્મીને બેયને આ રીતે વિરોધ છે. એટલે મિત્રો, સરસ્વતી લાવવી હોય તો લક્ષ્મીને થોડીક દૂર રાખવી પડે, એ વસ્તુ આમાં છે. કારણ કે ઘણા બધા એવા વિશ્વમાં મહાન માણસો થઈ ગયા કે પુઅર હોય છે, ગરીબ હોય છે અને એ જ આગળ વધે છે. તો મિત્રો, એ ઘરેણાં એ કઢાવી લે છે અને મૂકી દે છે એના કબાટમાં. પછી એ છોકરાને ભણાવવાનું ચાલુ કરે છે. છોકરો ઘરે જાય છે, એની મમ્મી એને પૂછે છે કે બેટા, પેલા ઘરેણાં ક્યાં ગયા, તું પહેરીને ગયો તો એ લકીને આમ તેને બધું? તો કે મમ્મી, મારા શિક્ષક જગતરામે એ ઘરેણાં કાઢી લીધા છે અને એવું કીધું છે કે તારી પાસે લક્ષ્મીનો જ્યાં સુધી પ્રભાવ હશે ત્યાં સુધી સરસ્વતી નહીં આવે, વિદ્યા નહીં આવે. તો મિત્રો, આ વસ્તુ એની મમ્મી સાંભળીને ચોક થઈ જાય છે અને એના મગજમાં એક અલગ વિચાર આવવા માંડે છે. કારણ એ કહે છે કે ભગતરામ તો જગતરામ તો ઠગતરામ નીકળ્યા, કે એ તો ખરેખર મારા છોકરાના ઘરેણાં એણે રાખી લીધા. એટલે એ ગામમાં બીજી સ્ત્રીને વાતું કરે છે પાડોશમાં અને પાડોશમાંથી વાતો આખા ગામમાં ફેલાઈ જાય છે કે ઠગતરામ છે, બેઈમાન છે અને આપણા છોકરાને સારું શિક્ષણ કેવી રીતે આપી શકે. તો આ વાત આખા ગામમાં ફેલાઈ જાય છે. થોડાક સમય પછી વેપારી ઘરે આવે છે એટલે એની પત્ની એને વાત કરે છે કે ભાઈ, આ રીતનું થયું છે કે આપણા છોકરાના ઘરેણાં જગતરામે રાખી લીધા છે, છોકરો ટ્યુશન જાય છે. એટલે વેપારી તરત જ તાત્કાલિક જગતરામ જગતરામના ઘેરે આવે છે અને વાત કરે છે કે જગતરામ, તમે મારા છોકરાના ઘરેણાં લઈ લીધા છે? તો કે નહીં, લઈ લીધા નથી, મેં રાખ્યા છે અને એટલા માટે રાખ્યા છે કે આ છોકરાની ઉંમર નાની છે, કોઈ રસ્તામાં લૂંટી લેશે, એટલે મેં હાથ સાચવીને રાખ્યા છે, લ્યો એમ કરીને આપી દે છે વેપારીને. વેપારી ખુશ થઈ જાય છે અને વેપારી ઘેરે આવીને એની પત્નીને એને બધાને આજુબાજુમાં બધાને વાત કરે છે કે જગતરામ એક ઠગતરામ નહીં પણ ભગતરામ છે, એક મહાન માણસ છે, એક ઈમાનદાર માણસ છે, એના જેવો કોઈ વ્યક્તિત્વ નથી. એવી વાત આખા ગામમાં ફેલાઈ જાય છે. એટલે કે એની પ્રશંસા થાય છે. શરૂઆતમાં એની નિંદા થયેલી હોય, પછી એની પ્રશંસા થાય છે અને એના પ્રશંસાના બ્યુગલ આખા ગામમાં ફેલાઈ જાય છે. હવે આ વાત જગતરામ પાસે આવીને કોક કહે છે કે તમારી પ્રશંસા આખા ગામમાં થાય છે કે તમે ઘરેણાં કાંઈ લીધા હતા અને પાછા આપી દીધા. તો ત્યારે જગતરામ રાખ હાથમાં લે છે, એક ચપ એક ચપટી અને નીચે ફેંકે છે, બીજી ચપટી લે છે અને પાછી ફેંકે છે, એટલે કે બે ચપટી હાથમાં રાખ લઈને નીચે ફેંકે છે. તો પેલો વ્યક્તિ એને પૂછે છે કે આવું કરવાનું કારણ શું? તો જગતરામ એમ કહે છે કે પેલી ચપટી મેં લીધી એ મારી નિંદાની હતી, મારી નિંદાઓ થતી હતી, એને મેં મારા દિમાગમાંથી કાઢી નાખી કે ભલે થવા દો, જે કરે એ કરવા દો. પછી બીજી જે ચપટી હતી એ મારી પ્રશંસાની હતી, એટલે કે જે મારી પ્રશંસા થઈ એ પણ મેં મારા દિમાગમાંથી કાઢી નાખી. એમણે કીધું, જગતરામે લાસ્ટમાં બહુ મસ્ત વાત કરી કે નિંદા કરતાં પ્રશંસા તો બહુ ખરાબ છે. તમારી જો કોઈ પ્રશંસા કરે, તમારા કોઈ વખાણ કરે, તો તમને ખબર જ નથી પડતી કે તમારું કેટલું નુકસાન થઈ જવાનું છે. એટલે પ્રશંસા તો પહેલી જ કાઢી નાખવાની. મિત્રો, નિંદા તો થાય જ, હરેક માણસની નિંદા થતી હોય છે અને થતી જ રહેશે, દુનિયાનો નિયમ છે. તો મિત્રો, આમાં ઘણું બધું આપણને કહી જાય છે કે બે બે પરિસ્થિતિમાં બેલેન્સ જીવન જીવીએ તો ઘણું બધું મળતું હોય છે અને જીવનમાં શાંતિ રહે છે. તો આ એક સ્ટોરી હતી અને આ માધ્યમથી તમને કહેવાનો મને મોકો મળ્યો. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.